હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો? તો દરેક મિત્રોને હેપ્પી ધનતેરસ, ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો. અને મિત્રો, આજે જો અમારે છે ને દિવાળીનું સફાઈ કામ શરૂ થઈ ગયું છે. તો જુઓ તમે, અહીંથી ગાડલા ને એવું બધું લઈ લીધું છે. અને જો તમે, કચરો કેટલો પડ્યો છે. એટલે આ છે ને આખું ઘર આ સાફ કરવાનું છે. હજી જો આ માથે બધી હેલ ને એવું છે, વાસણ એ બધા કાઢીને સાફ સફાઈ કરવાની છે. અને અહીંથી બધી વસ્તુ છે ને એ આપણે બહાર લઈ લીધી છે. જુઓ મિત્રો, જો આ ગાડલું છે, આ ભાઈબંધ છે ને એને પાછું સાફ નથી કરવાનું ત્યાં. જો આ બધી ફિરકી પડી છે મકર સંક્રાંતિની ને એવી બધી. અને આ બાજુ છે ને થોડાક વાસણ છે ને એ બધા સાફ થાય છે. એટલે આગળ ઘડીક રહીને ફટાફટ આ બધા વાસણ છે ને એ સાફ કરીને બધું કમ્પ્લીટ કરીને પાછું મૂકી દેવાનું છે. અને પછી આપણે છે ને ધનતેરસની રંગોળી દોરવાની છે. જો મિત્રો, આ છે ને વાસણ બધા ધોવાઈ ગયા છે. જો આ એક ખાટલો, આ બીજો ખાટલો અને ત્રીજો, આ ત્રણ ખાટલા ભરીને વાસણ ધોવાઈ ગયા છે. અને આ બે બાળકો છે ને એ આ ગાયર કરવા માટે છે ને બાજરાના ઢૂંહા લઈને આવ્યા છે.
ગાર મત.
જો ને આ ખાટલામાં છે ને જો આ સ્ટીલ અને પિત્તળના વાસણો છે ને એ બધા ધોવાઈ ગયા છે. તો હવે છે ને અંદર ઘરમાં સાફ સફાઈ શરૂ છે અને હવે આપણે રંગોળી બનાવી નાખીએ. મિત્રો, હવે આપણે રંગોળી દોરવાની શરૂઆત કરવાની છે. એટલે બાળકો છે ને બધા કલર લઈ અને અહીં આવી ગયા છે.
પેલા છે ને આપણે
જો તમે, આ બાળકો છે ને કલર લઈને અહીંયા બેસી ગયા છે. એટલે હવે રંગોળીને આપણે શરૂઆત કરી દેવાની છે આગળ, બરાબર.
એ હજી તો નહીં ના દેખાડવાની.
પહેલાં કોણ રંગોળી દોરવાનું છે? વિભૂતિબેન. પછી
આવો. હવે બેને એક હારે દોરવાની છે.
સરસ, તું દોરવાનો છો? ઠીક, સરસ. હાલો, રંગોળી દોરવાની શરૂઆત કરી ગયો.
પેલા કલર તો તોડવાઈ ગયો.
હા, તે હાલો કલર તોડીને પછી આપણે રંગોળીની શરૂઆત કરી ગયો. જો મિત્રો, ભાવેશભાઈ ને વિભૂતિબેન બે રંગોળી દોરવા મળ્યા છે. વિભૂતિબેન, શેની રંગોળી દોરો છો?
દીવો દોરું છું.
દીવો. ભાવેશભાઈ તમે?
હું દીવો દોરું હું.
સરસ.
તો
ભાવેશભાઈ ને વિભૂતિબેનની રંગોળી કેવી છે તમે કોમેન્ટમાં કહેજો.
મિત્રો, ખટારા ભરીને આપણે કલર લાવેલા હતા. એ કલરમાંથી અડધો કલર તો ખૂટી ગયો છે, હવે અડધો કલર છે. અને આ બધા જો રંગોળી બનાવે છે. ભાઈ પણ અત્યારે રંગોળી બનાવવા આવી ગયા છે. જો એક રંગોળી છે ને એ ત્રણ વ્યક્તિ થઈને બનાવેલી છે. આ રંગોળી કેવી છે તમે કોમેન્ટમાં કહેજો મિત્રો. તો પાર્થભાઈ આપણે મંજીરા વગાડવા મળ્યા છે. વગાડો વગાડો ભાઈ. મિત્રો, હવે મારો વારો આવી ગયો છે રંગોળી દોરવાનો. જો થોડીક એવી દોરી છે, જો એટલી દોરી છે, હજી થોડીક બાકી છે, એ દોરી નાખી આ ઘણી, પછી તમને દેખાડું પછી કેવી થઈ છે એમ.
આવડી આ પડખેની છે એ મારા દાદાએ દોરેલી છે. બે મસ્તની જ છે. પડખેની પણ બહુ સરસ છે અને આ દોરે છે એ પણ બહુ સરસ છે. આમાં પાછો રંગ મારે પૂરવાનો છે. હું રંગ પૂરું એ પણ તમને આગળ વિડીયો બતાડીશ.
મિત્રો, આપણું ચિત્ર અત્યારે રેડી થઈ ગયું છે, પરંતુ એમાં જે છે ને કલર બાકી છે. ફરતી કોરની બોર્ડર આપણે બધી બનાવી નાખી છે, એમાં કલર આપણે વિભૂતિબેન પૂરવાના છે. એટલે જો આ ચિત્ર અત્યારે આપણે તૈયાર થઈ ગયું છે. આ બાજુ ભાઈનું છે અને અહીંયા આપણે ચિત્ર તૈયાર કરી દીધું છે. આપણે બનાવેલું છે મોર. એ બધો કલર થઈ જાય ને પછી તમને દેખાડીશ કે કેવું ચિત્ર થયું છે, બરાબર? જો મિત્રો, વિભૂતિબેન છે ને અત્યારે કલર પૂરવા મળ્યા છે.
હાય દોસ્તો.
લે હાલો, જો આ બાજુ છે ને મહેમાનો આવી જશે જોવા.
તો અહીંયા ઊભો લાગે.
હે,
મોટો બોમ્બ તો અહીંયા બહાર ઊભો લાગે.
એવું છે, એ વાત એ છે.
એટલે.
મિત્રો, તો અત્યારે તુષાલભાઈ છે ને એ પીછાની અંદર રંગ પૂરવા મળ્યા છે અને વિભૂતિબેન ક્યાંક થોડું ઘણું બાકી છે ત્યાં રંગ પૂરી નાખશે. ચાલો મિત્રો, તો આપણી રંગોળી છે અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આજની રંગોળી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો મિત્રો. મિત્રો, અહીંયા છે ને રંગોળી દોરતા હતા ને ત્યાં ભંગારવાળા ભાઈ આવી ગયા છે. જો અહીંયા ભંગાર ને એવું બધું લે છે. વિભૂતિબેન અહીંયા રંગોળી દોરતા દોરતા થોડાક ભૂછા થયા છે, એટલે હવે છે ને આપણે થોડાક ડબ્બા હતા ને એ દઈ દેવાના છે. તો ભાઈ બી ગયા છે ડબ્બા લેવા, તો આગળ ડબ્બા આવી જાય ને એટલે આપણે દઈ દઈએ.
મમ્મી, મારે તો
હાલે. મિત્રો, જો સાફ સફાઈ કરીને આ બધી વસ્તુ પછી ગોઠવી દીધી છે અને નીચે બધી છે ને ગાયર કરી નાખી છે મિત્રો. જો.
બાબા.
બોલાવે કા?
બાબા.
ચાલો મિત્રો, તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરીએ. આજનો vlog કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.